આ વેળાએ આ તો ઘડીએ હું શેમર રોબા ડેકા કરવા મેળી અહીંયા ડોણો મારા મેળીના.
મારો
પાવળિયા, આ વેળાએ આ તો ઘડીએ હું મેળી મજાકું છું હળું રાવણે.
ખમા ખમા.
પણ તારી બસ વાળું છે ભાવાળું મોનજીઓ આવનારું બેસનારું. આ હરતની ચહેરે મળવાય છે, હરતની ચહેરે ઓકડા તમે જોમળિયા છે. આવા મારા મેળીના ભગવાન કે છે આટોડે. પણ બિંદા પાવળિયા, આટોડે હું મેળી ધૂણવાઈ છું. આ કોક ભાઈ ઓરતો લઈને બેઠી છે, ઓરતો કદાચ પૂરો ના કરીને હેડું, મારો નોમ મેળી ના કહેવાય.
ખમા ભાઈ ખમા.
એ છોકરાનું કુંવરનું મજાકું છું, હું મેળી મજાકું છું.
ખમા ભાઈ ખમા.
પણ કદાચ મજામાં ખોમી આવવા દે જગતમાં, હું મેળી ના કેવું આટોડે.
ખમા ભાઈ ખમા.
પણ સુંદા ભગત, હું મેળી મજાકું છું આટોડે, હું મેળી મજાકું છું. ઓ ડેકા રોધેણ મળી છું, રોબાથી કરી સેવકાઈ સેવક ડેકા છું.
ખમા ભાઈ ખમા.
એટલા મજા શું આવા મારા મેળીના ભગવાન આશી પૂરી રહ્યા છે. મજાનો મહેમાન મજા કુંદા ટોણે નડિયાદનો ઠાકોર મજા થઈ ગયા છે. આવા મારા મેળીના આશી છે. પણ આ ગોશી વિશે મજા છું. પણ છોકરાનું ઠાકોરનું મજા કહેવાય ઈશું આ ટોણે, હું મેળી આવી છું ઉદેની.
ખમા ભાઈ ખમા.
અને શું થા પડશે કે હરતની ગલતી ધોવા મેળી આવી છે બિંદા પાવળિયા
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ.
ગોણનું ઠાકોરું. પણ ફરતી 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 રોમરે કોણ છે મોમાન બાથોડો ના તાલુક દુનિયા માતાને કઈ બોલીએ ભાઈ. હા.
ખરા ખરા.
આવો વેળાએ મને જ્યાં ગોમો આવે છે ભાઈ અમારે. પણ એક દાડો જમીનનો હિસાબ ના કરાવું, મારો નોમ મેળી ના કહેવો આઠવાડે બોલે બોલે હાચી ખોટી વાત આ. આવો જ્યાં જમીનનો ઓળતો પડ્યો આ ના પૂરો કરો દુનિયા માતાના કહેવું ના.
પડ્યો માં.
ફરતી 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 રોમપરાનું ઠાકોર એમ કહેવાય આઠવાડે હું ઉગતાની મેળી આવી છું.
વાહ ભાઈ.
હા, હું મેળી બોલીને બીજું નહીં બોલતી હોય બિંદા પાવળિયા તો એમ કહું કે એક દાડો શેનું આફત માથે આવેલું લ્યા, ખોટું બોલે બોલે આવો. હવે મારા મેળી ગયા ભાઈ બોલો.
બરાબર ને?
એટલે તને જ કહું તું કરે ખોટે જ કરી નાખું દુનિયા મેળી ના કહેવાય.
બાપુ.
ચાક શેઠે ઊભી રહીને કદાચ કોક બૈરા ના બાબુ ઉડીને તો દુનિયા માતાને ખોટો આ ક્યાં શેઠાનો કદાચ ઝઘડો નાનો
ઝઘડો ખરો માં શેઠાનો ભાઈ, વાઈફ જ નહીં.
કોક બૈરું પેલું ગીરીઓ ના મારા હાથ મારવા વિશે બોલતો નાનો હું વેળાએ હું મેળી આવી છું પણ એના કદાચ ખોપડા ના તો ગાઉં ઠાકોર મારું નામ મેળી નહીં.
એમની વાત નહીં પડે.
બધા માલી ઉતરો અને માલ બાબાજી શું કરી ના આવું દુનિયા માતાના કહેવું આટોળે હું મેળી આવી ગયા.
ભાઈ ભાઈ. હા ભાઈ,
હા નિંદા
એનું હેડે હાલમાં.
વાહ ભાઈ વાહ.
આ માલી માલ લાવે ભલો ભલો તો ઘરે આવતા માલ કથળી જાય લે એમ તો શું બોલ ને ઠાકોર હાથો હાથ વળતો ના
હાચી વાત છે ને? કીધું ને પૂછવાનું.
તારા પરિવારમાં ઉતરી છું તો બોબડું મારે ભાડું કે કોઈ વેળાએ હું મેળી છું. હા, જેવા નહીં લેખની મેળી છું ભગત. આવો હિસાબ ના કરું દુનિયા મેળી ના કહેવું.
બોલ ને માતા બોલ.
પાછી જાય છે.
હોય
હા બોલ ને એના કને આમ કે માથાના વખત ગયો
તો હું શું છું? એને માથું ટાઈમ ભાડું રહે તમને નહીં કીધું. બોલ બોલ બોલ.
આવો વેળાએ હું ઓર કરી ના હું તકલીફ હું મેળી ના કહેવું લ્યા.
ભાઈ ભાઈ,
રૂપિયા ડૂલી જાય એમ કોલ્યા મોલવ્યું.
એ તો ખબર નહીં માતા, મને ખબર હોય.
ઠાકોર જ્યારે ભેળા રહેતા હતા.
બધા ઠાકોર મા બાપ બધે દૂર પડી ગયા, હું મેળી આઈ ગયા. બોલો ઠાકોર,
સાચી વાત છે.
આગળ તો
આ તો માતા તો બધા ખાવા એને બધું ખાવું ખરું છે. માતા એક જ મને વધારવાની છે. હવે આ માતા તને વધાવો, આ વધારવાના. હવે આ ઇતિહાસ આ બાઈ બેઠી ચેહરને પકડી બેઠી છે અને એ ચેહરને ટોપો પડાવે છે, એમાં માતા તું શું કહે? તારે પૂછે ના તારી શું કેવું?
આ પેલા વાટા પડ્યા રાતના 12 વાગે પોતે લાગુ તો જગતમાં મેળી નાખ્યા.
વાહ વાહ.
એને એમ પૂછો, એક ઘરમાં લાપત મેલતી લગાય મુદેરો કોઈનો
માતા એ જેતા ટૂંકો પાડે એટલી ને એટલી ગણતરી માતા તો આમાં ટૂંકો પાડે તો જ એના પેલું ને
એમ કહો, એના ઘરે મારો વેણ પડ્યું છે તો મને શેતુરી જેવો ધાર ફાડી લાવીશું મને માતા મેળી આવી ગયા.
ઘર તો પડી માં.
પડી ચતુરી છે.
ઓપન ગયા છે.
ચતુરી
માતા આવીશું દેતાડના ઠાકોર પૂછું.
માતા હારું બેઠા એટલે માતા મૂકો તો કે આ બાઈ બેઠી એમની કુવાજી પીલી બેઠી કે હમણાં ના કીધું કે માથું ભરે છે નહીં, એની માતા ચેહરની ગળાની બેઠી છે, એની એક ટોપો ભરાઈને બેઠી, એમાં માતા તો મેળવી શું કે
લડાઈ તો કાપજે કોઈ શું મને તો વાલી છે લ્યા.
હમ
મને મેલડી વાલી છે, હું કુવાસી મેલડીની ટંકાની મેલડી છું. આ ટોણે અન પર તો વધાવો થાય
માં.
માતા થઈ આ સો આલ્યું એમ રાખ દે પણ વધાવ લાગે છે.
તો હવે થાય.